લોકસભા ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલા વિવાદસ્પદ નિવેદનને લઈને ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન અને કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે ત્યારે ગુજરાત કણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે આજે બપોરે બે વાગ્યે કમલમ ખાતે કેસરી ઝંડા અને મજબૂત દંડા સાથે ક્ષત્રિયોને વિરોધ પ્રદર્શન માટે જોડાવા કહ્યું છે રાજશેખાવત જયપુર થી અમદાવાદ એરપોર્ટ પર પહોંચી ગયા છે તેઓને અહીં જ નજર કેદ કરવામાં આવ્યા હતા બાદમાં પોલીસે તેમની અટકાયત કરી છે અને હેડક્વાર્ટર લઈ જવામાં આવી રહ્યા છે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા રાજ અટકાયત કરવામાં આવી હતી અટકાયત દરમિયાન શેખાવતની પોલીસ સાથે બોલાચાલી થઈ હતી તેમજ પોલીસ વેનમાં બેસાડવા જતા પોલીસકર્મીથી પાઘડી નીકળી જતાં તેઓ ગુસ્સે થયા હતા અને બૂમાબૂમ કરી હતી બગડી ના બગડી ના બગડી ના બગડી ના ઓ બગડી ના યાર બગડી ના બગડી ના બગડી ના અટકાયત પહેલા એરપોર્ટ થી રાજ શેખાવતે એક વિડીયો બનાવ્યો હતો તેઓએ જણાવ્યું હતું કે હું જયપુરથી આવ્યો છું અમદાવાદ એરપોર્ટ પર બેઠો છું બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે મને આત્મવિલોપન કરવા મજબૂર ન કરો જય છાત્ર ધર્મ એરપોર્ટ ઉપર બેઠો છું અમદાવાદ જયપુર થી આવ્યો છું અહીંયા બહાર પોલીસ પ્રશાસન દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો મેં કીધું હતું સરકારના પ્રશાસનને મને અને મારા છત્રીઓને જો કમલમ સુધી પહોંચવામાં તમે રૂકાવટ બનશો તો હું આત્મદાહ કરી દેસ આત્મવિલોપન કરી દે છે એટલે મને મજબૂર ના કરો અને જે આક્રોશિત રજૂઆત અમારે કરવાની છે એ રજૂઆત કરવા માટે અમને કમલમ સુધી જવાનું જે રસ્તો છે એ રસ્તો સાફ કરીને આપું અમારે કોઈ રૂકાવટ જોઈતી નથી તો મિત્રો આપણે જે કહ્યું છે એ કરીશું અને આ નિર્ણાયક લડત છે આ લડતમાં આપણે સફળતા પણ હાંસલ કરીશું આપ સૌની ઉપસ્થિતિ જ આપણે સફળતા એટલે આપ સૌ ઉપસ્થિતિ આપીને સફળ બનાવો બે વાગે મળીએ કમલા વધુ ન્યૂઝ અપડેટ્સ માટે જોડાયેલા રહો રાજકોટ સાથે વધુમાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને આઇકન જરૂરથી પ્રેસ કરજો નમસ્કાર